તો આ તરફ સુરેન્દ્રનગર જિલ્લામાં પસાર થતી કેટલીક કેનાલ ખેડૂતોને નુકસાન કરતી હોવાની ફરિયાદો ઉઠવા પામી છે. ત્યારે વઢવાણ તાલુકાના વાડલા ગામની સીમમાંથી પસાર થતી નર્મદાની બોટાદ બ્રાન્ચની મુખ્ય કેનાલમાં ગાબડા અને કેનાલ લીકેજની સમસ્યા સર્જાઈ છે, જેને કારણે છેલ્લા દસ વર્ષથી કેનાલ આસપાસના ત્રીસથી વધુ ખેડૂતોના ખેતરોમાં સતત પાણી ભરાઈ રહેતા ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે કપાસ, મગફળી, એરંડા, ચણા, શાકભાજી સહિતના પાકને નુકસાન પહોંચે છે. તેમજ પાણી ભરાઈ રહેતા અનેક ખેડૂતોના ખેતરો ભેજના કારણે પણ બિનઉપયોગી બની જતા હાલત કફોડી બની છે. લીકેજ કેનાલના કારણે ખેતરો પડતર બની જતા ખેડૂતો ખેતરો વેચવા કાઢ્યા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે.
અમારે કેનલ નજીક ખેતર આવેલા છે બધા, જે હાલની પોઝિશને કેનલની અંદર મોટા મોટા ગાબડા પડી ગયા છે. એના હિસાબે અમારા ખેતરમાં ભેજનું પ્રમાણ વધારે આવી ગયું છે, પાણી હોતે અંદર આવી ગયું છે. ટ્રેક્ટર ચલાવીએ તો નથી ચાલતા, ઉપજ નિપજ કંઈ આવતી નથી અમારે. અને લગભગ બસો ત્રણસો વીઘાની અંદર હાલની પોઝિશને અમારે અહીંયા ખેડૂતને નુકસાન છે ખેતીનું.
કેનલ ચાલુ થવા પછીથી કેનલની લગોલગ મારું ખેતર આવતું હોવાથી કેનલ આખી ભરે છે અને એનો ભેજ મારા ખેતરમાં લાગે છે. તો છેલ્લા દસ વર્ષથી કેનલમાં કેનલના પાણીનો ભેજ એટલો લાગે છે કે ખેતરમાં પગ પણ દેવો મુશ્કેલ થઈ પડે છે અને ટ્રેક્ટર ચલાવવું હોય, સાંતે હાંકવું હોય તો ટ્રેક્ટરવાળાને કહેવી તો ટ્રેક્ટર પણ ખૂંચી જાય છે. તો માલકા એટલો બધો ભેજ આવે છે કે માલકા કોઈ પણ વસ્તુ વાવી શકાતું નથી. અને આ બાબતથી અમે ઘણી વખત કેનલના સાહેબોને, સરકારશ્રીને, ઘણા બધાને અમે આગેવાનોને બધાને જાણ કરી.
હા, વાવેતર કરવા ગયા પણ પાછું આવ્યું ટ્રેક્ટર, બે વખત લઈ ગયો, ખૂટી ગયો અંદર. હેઠે ટ્રેક્ટર હાલે તો પાણી નીચેથી નીકળે છે. હવે એમાં અમારે ખેતી કેમ કરવી? વાવેતર કયું કરવું? પડતર છે દસ વીઘા.
કેટલા વર્ષોથી આવી તકલીફ?
હા, છે સો સાત વર્ષથી.
શેના કારણે આ તકલીફ છે?
હા, પાણીના હિસાબે નાળામાંથી ને હેઠે તળિયા બળિયા છે અને સાઈડમાંથી ને પાણી આવે એટલે જમીનમાં જમારા આયા કરે.
મારો કટકું બાર વીઘાનું કટકું મારા પડતર રહે છે ભેજના હિસાબે. તો પછી એમાં વાવવી તો હાથે નથી હાલતું, કંઈ થતું નથી. કેવી રીતે અમારે પછી શું કરવું હવે?
કેટલા ટાઈમથી આ ભેજ આવે?
કેટલા આ દસ ટાઈમ દસ વર્ષથી.
કેટલા ખેડૂતો આવી તકલીફ?
આવા બધા ખેડૂતને લગભગ પચાસ પચાસ ખેડૂત ઉપર ને વધુ તકલીફ છે.
શું એનાથી નુકસાન શું થાય?
શું નુકસાન તો કંઈ થતું જ નથી, અંદર પાણી ભર્યું રહે એમાં શું થાય?
શું ખેડૂતોની માંગ શું?